દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું pm vishwakarma yojana વિશે. આ pm vishwakarma yojana શું છે, આ યોજનાની અંદર કોને કોને લાભ મળી શકે છે, જો લાભ મેળવવા માગતા હોય, ઓનલાઈન ફોર્મ ભરવા માગતા હોય તો કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે અને ઓનલાઈન તમે કેવી રીતે ફોર્મ ભરી શકો છો એ વિશેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયો અંદર આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો શરૂ કરીએ. વાત કરીએ પીએમ વિશ્વકર્મા શું છે. દોસ્તો, પીએમ વિશ્વકર્મા એ કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે જે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો હેતુ કારીગરો કોલેટરલ ફ્રી ક્રેડિટ, કૌશલ્ય તાલીમ, આધુનિક સાધનો, ડિજિટલ વ્યવહારો માટે પ્રોત્સાહન અને બજાર જોડાણ સપોર્ટ દ્વારા અહીંયા સંપૂર્ણ સહાય પૂરી પાડવાનો છે. હવે આ યોજનાની અંદર જો તમે ફોર્મ ભરો છો ઓનલાઈન તો તમને શું અહીંયા લાભ મળી શકે છે? આ યોજના હેઠળ કૌશલ્યની તાલીમ આપવામાં આવશે જે બેઝિક અને એડવાન્સ લેવલની હોય છે અને તાલીમ દરમિયાન તમને રોજના પાંચસો રૂપિયા અહીંયા ચૂકવવામાં આવશે. આ સિવાય આધુનિક સાધનો ખરીદવા માટે પણ પંદર હજાર રૂપિયા સુધીની સહાય તમને અહીંયા આપવામાં આવશે. હવે આ યોજનાની અંદર જો તમે ઓનલાઈન ફોર્મ ભરો છો તો કયા કયા વ્યવસાયોને અહીંયા આવરી લેવામાં આવે છે એ વિશે વાત કરીએ તો સુથાર, હોડી બનાવનાર, બખ્તર બનાવનાર, લુહાર, હથોડી, ઓજાર કીટ બનાવનાર, તાળા બનાવનાર, સુવર્ણ બનાવનાર, કુંભાર, શિલ્પકાર, પથ્થર કોતનાર, પથ્થર તોડનાર, મોચી, જૂતા બનાવનાર, ફૂટવેર કારીગર, ટોપલી બનાવનાર, ટોપલી વાવર, સાતડી બનાવનાર, કોથળું બનાવનાર, સાવરણી બનાવનાર, ઢીંગલી રમકા રમકડા બનાવનાર, વાળંદ, માળા બનાવનાર. આ જે મેં વ્યવસાયની અહીંયા તમને વાત કરી, જો આ વ્યવસાયની અંદર તમે જો કામ કરી રહ્યા છો તો તમે આ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જે આગળ મેં તમને જે વ્યવસાય વિશે વાત કરી, જે યોજનાની અંદર અહીંયા ગણવામાં આવ્યા છે, એ વ્યવસાયની અંદર જે પણ વ્યક્તિ કામ કરતો હશે તો આ યોજનાની અંદર લાભ લઈ શકશે. તો અહીંયા નોંધણીની તારીખે લાભાર્થી સંબંધિત વ્યવસાયમાં રોકાયેલો હોવો જોઈએ અને તેને છેલ્લા પાંચ વર્ષમાં સ્વ વ્યવસાય રોજગાર માટે કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારની સમાન ક્રેડિટ આધારિત યોજનાઓ જેમ કે પીએમઈજીપી, પીએમ સ્વનિધિ, મુદ્રા હેઠળ લોન લીધી ના હોવી જોઈએ. આ જે યોજનાઓ છે તેની અંદર જો તમે લાભ નથી લીધેલો તો તમે આ યોજનાની અંદર અહીંયા ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. હવે જો અહીંયા યોજનાની અંદર જો તમે ફોર્મ ભરવા માગો છો તો કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે એ વિશે વાત કરીએ તો લાભાર્થીએ નોંધણી માટે ફરજિયાતપણે આધાર, મોબાઈલ નંબર, બેંક વિગતો, આધાર કાર્ડ હોવું જોઈએ, મોબાઈલ નંબર, બેંક વિગતો, રેશન કાર્ડ જેવા દસ્તાવેજો રજૂ કરવા પડશે. જો કોઈ લાભાર્થી પાસે રેશન કાર્ડ ના હોય તો તેમણે પરિવારના બધા સભ્યોના આધાર કાર્ડ રજૂ કરવા પડશે જો તમારી પાસે રાશન કાર્ડ નથી. જો લાભાર્થી પાસે બેંક ખાતું ના હોય તો તેમને બેંક ખાતું ખોલાવવાનું રહેશે, જેની સંભાળ સીએસસી દ્વારા કરવામાં આવશે. હવે વાત કરીએ કે જો તમે ઓનલાઈન ફોર્મ ભરવા માગો છો pm vishwakarma યોજનાની અંદર અને લાભ લેવા માગો છો, તમને ટ્રેનિંગ મેળવવા માગો છો, જે તમને દર દિવસે અહીંયા પાંચસો રૂપિયા ચૂકવવામાં આવશે અને ટ્રેનિંગ જ્યારે તમારી પતશે ત્યાં તમને પંદર હજાર રૂપિયા પણ આપવામાં આવશે, જે અહીંયા જે અમુક જે સાધનો ખરીદવા માટે. તો અહીંયા ઓનલાઈન જો યોજનાની અંદર ફોર્મ ભરવા માગતા હોય તો સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને લખવાનું છે પીએમ વિશ્વકર્મા. પીએમ વિશ્વકર્મા જેવું તમે લખશો નીચે તમને વેબસાઇટ અહીંયા જોવા મળે છે, જોઈ શકો છો પીએમ વિશ્વકર્મા યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે, તો આ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. આ રીતે તમારે ગૂગલમાં સર્ચ કરીને વેબસાઇટ પર આવવાનું છે અને જ્યાં તમારે જોઈ શકો છો અહીંયા થ્રી લાઇન જોવા મળે છે, એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે.
જેવું તમે થ્રી લાઇન પર ક્લિક થ્રી લાઇન પર ક્લિક કરશો એટલે સ્કીમ વિશે પણ તમને માહિતી અહીંયા જોવા મળશે. સ્કીમ બેનિફિટ્સ વિશે પણ તમને માહિતી અહીંયા જોવા મળશે. જેવું તમે સ્કીમ બેનિફિટ્સ વિશે અહીંયા જોશો તો અહીંયા જોઈ શકો છો, સ્કીમ બેનિફિટની અંદર તમને શું શું લાભ મળે છે. તો અમુક બેઝિક ટ્રેનિંગ ચાલતી હોય છે, જેની અંદર તમે જો યોજનાની અંદર ફોર્મ ભરો છો તો બેઝિકની અંદર તમને અહીંયા પાંચથી સાત દિવસની ટ્રેનિંગ હોય છે. જ્યારે અહીંયા પંદર દિવસની જે ટ્રેનિંગ હોય છે એ એડવાન્સ હોય છે, એડવાન્સ ટ્રેનિંગ હોય છે. અહીં ટ્રેનિંગ થઈ ગયા પછી તમને અહીંયા સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે. અહીં જો કોઈ ટ્રેનિંગ સ્ટાઇપન્ડ તમે જોઈ શકો છો, દરરોજ તમને ટ્રેનિંગ સ્ટાઇપન્ડ અહીંયા પાંચસો રૂપિયા તમને આપવામાં આવે છે. સાથે અહીંયા જે ટૂલકીટ ઇન્સેન્ટિવ, એટલે જો સામાન ખરીદ, જે તમે ટ્રેનિંગ લો છો, જે તમે અહીંયા ટ્રેનિંગ લો છો તેનો સામાન ખરીદવા તમને અહીંયા પંદર હજાર રૂપિયાની પણ સહાયતા આપવામાં આવે છે. નીચે અહીંયા જોઈ શકો છો, માહિતી આપેલી છે લોન વિશે. જો તમે લોન લેવા માગતા હોય તો તમને એક લાખ રૂપિયા સુધીની લોન પણ આપવામાં આવે છે. જો એક લાખ રૂપિયાની લોન તમે કમ્પ્લીટ કરો છો અઢાર મહિનાની અંદર તો બીજી બે લાખ રૂપિયા સુધીની લોન પણ તમને અહીંયા મળી શકે છે. pm vishwakarma yojana અંતર્ગત પાંચ ટકા ઇન્ટરેસ્ટ અહીં તમારી પાસે લેવામાં આવે છે. તો ટાઈમ ટુ ટાઈમ તમે જો ભરો છો અહીંયા જે લોનના જે હપ્તા હોય છે તો તમને ઇન્ટરેસ્ટમાં પણ થોડી છૂટ આપવામાં આવે છે. તો અહીંયા pm vishwakarma યોજનાનો જે લાભ છે એ વિશે મેં તમને વાત કરી કે બેઝિક ટ્રેનિંગ પણ હોય છે, એડવાન્સ ટ્રેનિંગ પણ હોય છે, તમને સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે. તો હવે વાત કરીએ કે આ યોજનાની અંદર ઓનલાઈન કેવી રીતે ફોર્મ ભરી શકાય. તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે અહીં જોઈ શકો છો, હા, લોગિનનો ઓપ્શન તમને જોવા મળે છે. એ લોગિનના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિનના ઓપ્શન પર ક્લિક કરશો, જોઈ શકો છો એપ્લિકન્ટ બેનિફિશરી લોગિન તમને જોવા મળે છે. એ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે બેનિફિશરી એપ્લિકન્ટ લોગિનમાં જશો તો અહીં જોઈ શકો તમારી પાસે તમારો મોબાઈલ નંબર અહીંયા માગવામાં આવે છે. મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, તમારે કેપ્ચા તમારે એન્ટર કરવાનો છે અને લોગિન પર ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિન પર ક્લિક કરશો એટલે તમારો આધાર કાર્ડ નંબર માગવામાં આવશે. આધાર કાર્ડ નંબર સાથે તમારે ફેમિલી મેમ્બરના જે પણ જે લોકો છે તમારા ઘરની અંદર રહેલા છે એ દરેકની માહિતી માગવામાં આવશે. દરેકના આધાર કાર્ડ નંબર માગવામાં આવશે. રાશન કાર્ડ નંબર છે તો રાશન કાર્ડ નંબર પૂછવામાં આવશે અને તમારી પાસે જે પણ તમે ટ્રેનિંગ લેવા માગતા હોય એ ટ્રેનિંગનું ફોર્મ ઓપન થશે. એ સ્ટેપ બાય સ્ટેપ તમારે ફોર્મ ભરવાનું છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકાય એ વિશે તમે માહિતી મેળવવા માગતા હોય તો મને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરજો. હું એક અલગ વિડીયો બનાવીશ કે તમે ઓનલાઈન કેવી રીતે ફોર્મ ભરી શકો છો. તો દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને માહિતી આપી કે pm vishwakarma yojana શું છે, તેની અંદર કયા કયા લાભ તમને મળતા હોય છે, ટ્રેનિંગ મળતી હોય છે, સ્ટાઇપન્ડ પણ તમને મળતું હોય છે અને સારી એવી સહાય યોજનાની અંદર મળતી હોય છે. કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે જરૂર પડશે જો આ યોજનાની અંદર તમે ફોર્મ ભરવા માગો છો એ વિશે પણ મેં તમને વાત કરી. તો આ માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.